હા, હવે નીરજ થઈ ગઈ, હવે કઈક જામ્યું.
એ રામ રામ.
આવો આવો દાદા આવો.
મોજમાં?
આવો મોતમાં.
જય માતાજી.
જય માતાજી. બેહો બેહો બેહો.
હું બોલો. હા, હું બરકાવ્યા?
બસ મોતમાં સૌ એ બીજું શું હોય.
હું કામ પૂર્યું મારું બરકાવ્યા તમે?
ઓલી વાત હતી ને એ બધી મને ઠમ ઠેર્યો ને હું સુધરી ગયો, બીજું શું હોય આમાં.
છે ને? હા, તમે સુધર્યાની વાત હાચી, પણ એનો શેઢાનું પેલા છે હું?
હા, શેઠો જાણે જો અમારા બધો ભાગ પાડી વાળ્યા, મારો પાળો તોડ નાખ્યો, મશીનનો પટ્ટો કાપ્યો, મશીન કુવામાં નાખી દીધું, પછી વિરોધ ન થાય.
હા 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 હા, થાય. પણ તમારે છે ને 5 જણાની યુક્ત બરકી પ્રશ્ન બરકાય તો મારો શેઢો છે, મને ત્યાં આપો તમે. આ રોજના જિંદગીના ડખા ન થાય.
હું ગામ
એ રામ રામ, જય માતાજી.
જય માતાજી.
મારા ડખામાં પડે જ ને, મારી ખબર હોય બધાને,
પણ આપણે જેવા માણસો હોય ક્યાંથી પડે?
તો એ જ વાંધો છે, એટલે આ બધું થયું.
હવે સુધરો. મારા બાપ હારીતના છે તમે.
હા,
હું હવે ગામમાં હળી મળીને રહ્યો બધા અહીંયા. આમાં કોક છે ને ટીસી નાખે ને તો ભાવ પૂછવાની ઘરે કોઈ આવે ગંધા હે ને લાશ, એટલે આ કૂતરું મરી ગયું એમ કે હે.
એ પણ એ સુધરી ગયા છે હવે. હવે છે ને એને મને કહી દીધું, હવે આવું કોઈ દી નહીં કરે.
પણ બે
અને હું શું કહું છું, એમ કહે છે કે મારે લાયક કોઈ હોય તો કહેજો.
બોલો.
તો મને એમ કહે છે કે તમે મારી લગ્ન કરી લ્યો તો કરાય.
જો બેન,
હું તમારી સલાહ માંગુ છું.
એક પ્રશ્ન છે, પ્રેમ ઉંમર કે નાચ જોતી નથી.
હા
આપણને ગોઠે ગોઠે છે.
હા હા, તો કરી નાખીએ કંકુના.
શું પણ બબે દાણ કરાવો છો, થઈ ગયું છે અમારું.
કાકા રામ રામ.
જય માતાજી.
રામ રામ.
હવે સુધરો. ગામના 5 જણા કે ટીહલાભાઈ સુધરી ગયા છે તો ગામ માને.
સુધર્યા પછી તો આને મારું ઘર માંડ્યું. દાદા ક્યાં હતા તમે?
અને એવું છે એમાં ઘરવાળી આવે ને એટલે હારા હારા સુધરી જાય,
તમે પણ થોડી સલાહ દેજો, સૂચના દેજો.
હવે કઈ ઘટે નહીં.
હે બેન, આ કોઈને ઘરઘડું થાય છે?
થઈ ગયું હવે. હું મોટા આવ્યા તમે,
અરે અરે, વેલા કેવું તું ને.
મુહૂર્ત તો તમારી પાસે,
આ એટલે લાડવા બાડવાનો વ્યાત નતો કાંઈ.
તમારે મુહૂર્ત તો બેન
ના ના, હું તો લાડવા ખાવા આવી હતી.
બે જાવ હેઠા, તમે ગઢો માણસ હો.
લાડવા.
એ રામ રામ ડાયરાને.
એ રામ રામ રામ, જય માતાજી.
રામ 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 રામ.
મજામાં ને? તું હું આવી એવી અત્યારે?
ઘરઘણું જોવાય.
એ દાદા, એક થોડીક સમસ્યા હતી.
બોલો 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 ને.
એટલે આપણી ગામની પંચાયત રહી ને, એ પંચાયતમાં એક જલુડું મરી ગયું.
હા હા
કાલ ગયો ને તાર નતું, આજે જ મરી ગયો.
હા.
એનું શું કરશું?
હવે એમાં શું છે ભાઈ કે આમાં
ખહડી નાખ્યા હો તમે. શું હોય
એવું નથી કરવાનું, એની વાહે સંતવાણી કરવાની છે અને એની અંતિમ યાત્રા કરવાની છે.
ભજનને કીર્તન કરવાનું કે હી
હારો એને આત્માને સદગતિ મળે ને.
સદગતિ તો મળી,
કેમ ગમે એમ તો જીવ હતો એ.
બેસણું રાખવાનું હોય છે ને.
હા,
બેસણું રાખી અને દાટી ગઈ અને કાલે સમાધિ કરી નાખી.
પણ દાદા અમારે તમારી જેવા માણસનો સહકાર જોતો છે, કેમ કે અમારી પાસે પૈસા નથી. તમે કંઈક સહકાર આપો ને તો થઈ જાય બધું.
કેટલો જોઈએ ખર્ચો? કેટલો?
હવે આ બેટા કેમ દીકરી રહો છો તું?
અરે આ હું રોવે છે?
કોણ મરી ગયું?
મરી કોઈ નહીં ગયું બેટા.
એ ઈ તો ગામનું ઓલું ગલુડું મરી
ગલુડું છે, કૂતરું બેટા.
હે?
કૂતરું, ગામનું કૂતરું ગલુડિયું મરી ગયું છે.
કૂતરું મરી ગયું?
કૂતરું મરી ગયું.
હા.
અરે રે, મેં કીધું કોણ મરી ગયું હશે.
અહીંયા બધા સહી સલામત બેઠા છે.
ઠીક એવું છે.
હા.
તે હાલો હવે ઓલી અંતિમ યાત્રાની તૈયારી કરવી.
હા, તૈયારી કરો. અને ખર્ચો કેટલો થાય છે?
45.5 જેવો થાય છે. પછી પ્રોગ્રામમાં હારામાં હારો કલાકાર બોલાવીને એટલે 4-5 લાખ રૂપિયા ઈવડા ઈ.
તારું તારું કામ થઈ જાય ને મારું.
પછી આપણે ઓલા ડીએસ મૂવી વાળા ઈવડા ઈને, પછી ઓલા મગરી ખડા વાળાને
જેને મોજ આવે ને તમે બરકો ખર્ચમાં ઊભો છો.
એમને એમને લાઈવ કરવા બોલાવી.
હે જતીનિયા, એટલે હા ભાઈ ને, હા ભાઈ ને મૂંગી રે. હે જતીનિયા, આ ક્યારે બૈરું લાવ્યો?
હા. એટલે મહિના દી પેલા.
એટલે માં તો આજકાલમાં હું પૈણ્યો.
એમ ને?
હા, ઘર ગયો.
આપણે હમણાં રિસેપ્શન રાખવાનું, વી આવજો પાછા.
હા, એ વાંધો નહીં. પછી હું
ટપાલ લખો તો આવીશું કયો ને.
તો એમને અમારું ભેગું ગોઠવી દે ને હારવાર અમે હજી હમણાં
હા, તે વાંધો નહીં, અમે હમણાં ફોટા પડાવી બે માણસ.
અડધો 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 ખર્ચો.
પ્રી વેડિંગ કરાયું?
હા.
હે?
જો મારે પ્રી વેડિંગ કરવું હો.
હે?
હા, મારે પ્રી વેડિંગ કરવું.
તારું ડાસું જ જો એકદમ.
તો હું કેમ મારી લગ્ન કર્યા?
અમે હમણાં ગયા હતા.
મારે કોના રે પ્રી વેડિંગ કરવું?
મારી આરે.
આયો.
આવી ગયો.
લે.
તૈયાર જ છે.
હગાઈ કરી તો કે કોની હારે પ્રી વેડિંગ કરવું?
તે તમે આયા નહોતા એટલે કહેતી હતી.
માજો આ નો હોય તો તું એમને કહેતી કે મારી હગાઈ જ નથી કરી.
ના ના, એવું હું બોલી?
એવું ન
એવું દાદા હું બોલી તો પછી?
જો મારા લગ્નમાં ધામ ધૂમથી લગ્ન કરવાના છે અને ફૂલે કામે કઈ ઘટવા નથી દેવાનું.
હા, ડીજે બોલાવવાના, ડીજે અને વિડિયો શૂટિંગ ઉતરેલા ડીએસ મૂવી વાળાને બોલાવશો.
હા, ડીજે નહીં બોલાવવાનું.
કા?
બાપભાઈ આહિર ને બોલાવવાના.
બાપા આહિર ને?
હા.
એટલે તો તો કહેજે હું 10 જણની નોટું લઈને ઉડાડું પછી.
હા, બસ.
ઓય, બીજું બધું ઠીક, ઓલા રવિ મહારાજ ને બોલાવજો પાછો.
એને લાઈવ કરવા બોલાવવાના.
હા, હાચી વાત છે.
હા.
એમના ઓલા ભાઈબંધ ભરતભાઈ ને બોલાવજો.
પછી આમ જો ઓલા ખાસ ભાઈબંધ ઓલા હેરી દાદા રહ્યા ને અમદાવાદ વાળા,
હા,
એને બરકો
ઈ નો ભૂલાઈ હો.
ઈ થોડા ભૂલાય ભલા માણ્યો.
તો
ઈ તારા લગ્ન પછી થશે, પેલા ઓલા ગલુડાની અંતિમ યાત્રા કરવાની. ચાલો.
હાલો.
હાલો હાલો, મોડું થાય, હાલો.
દાદા બાકી કેમ લાગ્યું?
મોજ.
મોજ ને? હાલો હવે અંતિમ યાત્રામાં હાલો.
મોજ, મસ્તી. હાલો.
ફાળિયું બાળિયું લેતા આવીએ.
એ ઊભા થાવ.
આ તમે હાલતા થાવ, અમારે કામ છે.
સારું લે, શું કામ છે?
બસ બે આવવાનું હોય, બીજું હોય કરો બંધ હવે ના.
તો મિત્રો, કેમ રહ્યું તમને? આવા નવા વિડીયોની મોજ માણવા માટે અમારા લક્ષ્મણભાઈ કારેલિયાની ચેનલને સબસ્ક્રાઇબ કરજો બધા અને પૂરતો સપોર્ટ આપજો. તમને આવી રીતે મનોરંજન કરાવતા રહેશું.
અને આવા નવા નવા વિડીયો આપતા રહીશું તમને.
સુરતવાળા દાદાની દયા.
હા, બસ.